ડભોઈના ટીંબી ફાટક પાસેના ડિવાઈડર પરથી સોલાર લાઇટો અને થાંભલા ગાયબ થઈ ગયા હોવાની ઘટના ખરેખર ચિંતાજનક છે. આ સમસ્યાના કારણે રાત્રિના સમયે મુસાફરોને ભારે હાલાકી ભોગવવી પડે છે. ડભોઈના ટીંબી ફાટક નજીક પસાર થતા મુસાફરો અને વાહન ચાલકો માટે રાત્રિના સમયે મુસાફરી કરવી અત્યંત જોખમી બની ગઈ છે. અહીં ડિવાઈડર પર લગાવવામાં આવેલી સોલાર લાઇટો અને તેની બેટરીઓની ચોરીની ઘટનાઓ તો સામાન્ય બની ગઈ, પરંતુ હવે તો લાઇટના થાંભલા પણ ગાયબ થઈ ગયા છે, જેના કારણે અંધકારનું સામ્રાજ્ય છવાઈ ગયું છે. સમસ્યાનું મૂળ થોડા સમય પહેલા જ અહીં અકસ્માતો અને અસુવિધા ટાળવા માટે ડિવાઈડર પર સોલાર લાઇટો લગાવવામાં આવી હતી. આ લાઇટો દિવસ દરમિયાન સૌર ઉર્જાથી ચાર્જ થઈ રાત્રે પ્રકાશ આપતી હતી. જોકે આ લાઇટો અને તેની બેટરીઓની ચોરી થવા લાગી હતી, જેના કારણે આ વિસ્તારમાં ફરીથી અંધકારમય બન્યું છે. સ્થાનિકોએ આ બાબતે અનેક વખત રજૂઆત કરી હતી, પરંતુ તંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં ભરવામાં આવ્યા ન હતા.